ધારણા છે અને અમે લોકોએ સવન સરફેસ પરિવારે બધાએ મળી અને એક સરસ મજાના રામ ભગવાનના સ્થાપના દિવસે એક કાર્યક્રમ કરેલો હતો કે જેની અંદર બધી જ બહેનો દીકરીઓએ ભાગ લઈ અને રાત જાગી રાત જાગી જાગીને સરસ મજાની રંગોળી કરી હતી. અને અમે લોકોએ મેઇન ગેટ પર જે રંગોળી કરી હતી ત્યાં અમે એક બાજુ દરવાજો ગેટ છે એ બંધ કરેલો હતો અને ત્યાં આડસ રાખેલું હતું કે કોઈ એ રંગોળી ના બગાડે. ત્યાં રામ ભગવાનની રંગોળી હતી, દીવડા પ્રગટાવેલા હતા અને બીજી સાઈડથી એ દરવાજો અમે ઓપન કરેલો હતો કે ત્યાંથી બધા આવ જાવ કરી શકે. પણ અમારા ફ્લેટમાં એક અમીષા મેમ કરીને જે રહે છે એમને ત્યાં આવી અને વિરોધ કર્યો કે આ કોને પૂછીને,
અમીષાબેન વ્યવસાય શું છે?
એ કોર્પોરેટ ઓફિસર છે એવું એમનું કહેવાનું છે. એટલે એમને ત્યાં આવીને થોડું માથાકૂટ કરી કે ભાઈ તમે આ કોને પૂછીને બંધ કર્યું છે અને હું અહીંયાથી જ નીકળીશ. એમને રંગોળી પરથી ચા પોતાની કાર પાસ કરી અને ત્યાંની જે દોરીને બધું હતું એ એ તોડી નાખ્યું. અને આ બધી જ વસ્તુ જ્યારે અમને લોકોને પરિવારને ખબર પડી કે આવું બધું થયું છે તો અમારા લોકોની ધાર્મિક લાગણી છે બહુ દુભાણી છે કે આજના દિવસે તમે જોવા જાઓ તો જે લોકો ઝોપડપટ્ટીમાં રહે છે એ લોકોએ બી રામના સ્થાપના દિવસે એટલી સરસ તૈયારીઓ કરીને એમનું આગમન કરેલું છે, તો પછી આપણે લોકો આવી આટલી સરસ પ્રોગ્રામ કર્યો છે અને એમાં જો આપણી રામ ભગવાનને લઈને લાગણી દુભાય તો એ બહુ દર્દનાક ઘટના અમારા લોકો માટે કહેવાય. તો આ એક વસ્તુ માટે
આપની શું રજૂઆત છે?
બસ કંઈ નહીં, આવું ના થવું જોઈએ નેક્સ્ટ ટાઈમ. અને આ એક ભગવાનને લઈને કાર્ય કાર્ય છે તો અમારા લોકોનો કંઈ હેલ્પ ના કરે તો કાંઈ નહીં, પણ એટલીસ્ટ આવી રીતે અમારા પ્રોગ્રામમાં કંઈ ખલેલ ના પહોંચાડે.